નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલા બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદનોનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે મહેસાણા જિલ્લા કોંગ્રેસ દ્વારા ફુવારા સર્કલ પાસે એકત્રિત થઈને કોંગી આગેવાનોએ ધરણા યોજ્યા હતા. ત્યારબાદ પોતાના હાથોમાં બાબા સાહેબની પ્રતિમા લઈને અમિત શાહ વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. ડીંગા ડીંગા નામના એક નવા વાયરસે સમગ્ર વિશ્વમાં લોકોને ચિંતામાં મૂકી દીધા છે. આ વાયરસ આફ્રિકાના યુગાન્ડામાં સામે આવ્યો છે. ડીંગા ડીંગાનો અર્થ થાય છે નૃત્ય કરતા હોય તેમ હલતા રહેવું. આ રોગ મુખ્યત્વે યુગાન્ડાના બુંદીબુગ્યો જિલ્લાની સ્ત્રીઓમાં જોવા મળ્યો છે. મીડિયા રિપોર્ટ અનુસાર પૂર્વ આફ્રિકન દેશ યુગાન્ડાના બુંદીબુગ્યો જિલ્લામાં લગભગ ત્રણસો જેટલા લોકો આ વાયરસની ચપેટમાં આવ્યા છે. Dharavi slum redevelopment project Adani properties private લિમિટેડને આપવા સામે દાખલ કરવામાં આવેલી અરજી શુક્રવારે ફગાવી દેવાઈ છે. બોમ્બે હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે કહ્યું કે આ અરજીનો કોઈ આધાર નથી અને તેથી તેને ફગાવી દેવાય છે. અદાણી પ્રોપર્ટીઝ પ્રાઇવેટ લિમિટેડને પ્રોજેક્ટ આપવાના નિર્ણયને પડકારતી એક અરજી યુએઈ સ્થિત સેકલિંગ ટેકનોલોજીસ કોર્પોરેશને કરી હતી. મધ્ય ગુજરાત વીજ કંપનીના વિશ્વામિત્રી પશ્ચિમ વિભાગીય કચેરી દ્વારા મેગા વીજ કાપ જાહેર કરવામાં આવ્યો છે. વહેલી સવારે સાત વાગ્યાથી બપોરે અગિયાર વાગ્યા સુધી વીજ કાપની જાહેરાત કરાઈ છે. છવ્વીસમી ડિસેમ્બરે તક્ષ ફીડર, ફતેગંજ સબ ડિવિઝનમાં આવતા દીપ ફીડર, અટલાદરા સબ ડિવિઝનમાં આવતા ચાણક્ય ફીડર અને સમા સબ ડિવિઝનમાં આવતા કેનાલ ફીડરમાં આવતી સોસાયટીઓ તથા ફ્લેટના રહીશોને વીજ કાપનો સામનો કરવો પડશે. સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ લગાડવામાં આવ્યો છે. આમ છતાં પણ કેટલાક લોકો દ્વારા દોરીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની હેરાફેરી કરનારની ધરપકડ કરાઈ છે અને તેની પાસે રહેલ અગિયાર લાખની કિંમતની ચાઇનીઝ દોરીના જથ્થા સાથે કન્ટેનર ચાલકની પણ ધરપકડ કરવામાં આવી છે. એલસીબી દ્વારા બે શખ્સને વોન્ટેડ જાહેર કરાયા છે અને કુલ એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ડિસેમ્બર માસના અંતિમ દિવસોમાં નવા વર્ષની ઉજવણી કરવા માટે યુવાધન થનગનતું હોય છે, જેને લઈને એડવાન્સમાં જ દારૂ મંગાવવામાં આવતો હોય છે. અમદાવાદ પોલીસે આ દારૂને શહેરમાં આવતો અટકાવવા માટે શહેરની આંતર જિલ્લા તેર ચેકપોસ્ટ શરૂ કરવામાં આવી છે. વાહનોની ચેકિંગ શરૂ કરાઈ છે. She team બનાવી ખાનગી ડ્રેસમાં પોલીસ તૈનાત રહેશે. છ હજારથી વધુ પોલીસ રસ્તા ઉપર તૈનાત રહેશે.
જો તમે પણ ઓનલાઈન વસ્તુઓ મંગાવો છો તો હવે સાવધાન થઈ જાઓ. અમદાવાદમાં ગ્રાહકોની ઓનલાઈન મંગાવેલી વસ્તુ ડિલિવરી બોયે ચોરી કરી લીધી હોય તેવી ઘટના સામે આવી છે. ડિલિવરી બોયે કુરિયર કંપનીમાંથી સોળ મોબાઈલ, એક લેપટોપ સહિત ચાર પોઈન્ટ અઠ્ઠાણું લાખના ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની ચોરી કરી હતી. ઓઢવ પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. જયપુરમાં અજમેર હાઈવે પર એલપીજી ગેસથી ભરેલા ટેન્કરમાં વિસ્ફોટ થતા આઠ લોકો જીવતા ભૂંજાયા છે અને પાંત્રીસ લોકો દાઝી ગયા હોવાની માહિતી સામે આવી છે. આ ઘટનામાં ચાલીસથી વધુ વાહનોમાં આગ લાગી હતી. ઘણા લોકોને તો બહાર નીકળવાનો મોકો પણ મળ્યો ન હતો. આગની ઘટનાને લઈને અજમેર હાઈવે બંધ કરી દેવાયો છે. બ્લાસ્ટ બાદ ગેસ ફેલાઈ જવાને કારણે બચાવ કાર્યમાં પણ ઘણી મુશ્કેલી પડી હતી. અમેરિકા અત્યારે ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે. દેશમાં સરકારી કર્મચારીઓને પગાર ચૂકવવા માટે પણ પૂરતા પૈસા નથી. સ્થિતિ હવે બંધ થવાની નજીક છે. ભંડોળ એકત્ર કરવા માટે યુએસ સંસદમાં ગુરુવારે રાત્રે એક બિલ રજૂ કરવામાં આવ્યું હતું, જેને ડોનાલ્ડ ટ્રમ્પે સમર્થન આપ્યું હતું. જોકે આ બિલ સંસદમાં પાસ થયું ન હતું. શટડાઉન રોકવાના ઉદ્દેશ્ય સાથે ગુરુવારે રાત્રે સંસદમાં બિલ રજૂ કરાયું હતું. શટડાઉન રોકવાના ઉદ્દેશ્ય સાથે ભંડોળ એકત્ર કરવા માટે યુએસ સંસદમાં ગુરુવારે રાત્રે એક બિલ રજૂ થયું હતું, જે પાસ થયું ન હતું. આ બિલમાં માર્ચ સુધી સરકારી ખર્ચ માટે ભંડોળ પૂરું પાડવાનો પ્રસ્તાવ મુકાયો હતો. હવે અમેરિકાની સરકાર પાસે શટડાઉન રોકવા માટે શુક્રવાર રાત સુધીનો સમય છે. જો આ બિલ સમયસર પસાર નહીં થાય તો અમેરિકામાં શટડાઉન જાહેર થઈ શકે છે. ટેક દિગ્ગજ ગૂગલે ભારતમાં મોટા ફેરફારો કર્યા છે. કંપનીએ ગૂગલ ઇન્ડિયાના નવા હેડની નિમણૂક કરી છે. ગૂગલે ભારતમાં કંપનીના વડાની જવાબદારી પ્રીતિ લોબાનાને સોંપી છે. પ્રીતિ ગૂગલ ઇન્ડિયામાં સંજય ગુપ્તાને રિપ્લેસ કરશે. કંપનીએ સંજય ગુપ્તાને એશિયા પેસિફિક ક્ષેત્રના નવા ગૂગલ પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. પ્રીતિ લોબાનાને ગૂગલ દ્વારા પ્રમુખ અને ઉપરાષ્ટ્રપતિ બંને પદો પર નિયુક્ત કરાયા છે. સુરતમાં આજથી ત્રિદિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનો પ્રારંભ થઈ રહ્યો છે. સાંજે સાડા ચાર વાગ્યા ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરાયું હતું. કિંજલ દવે દ્વારા શુક્રવારે સાંજે લાઈવ પરફોર્મન્સ પણ કરવામાં આવશે. આ ફેસ્ટમાં વિશેષ આકર્ષણોનો પણ લાભ લઈ શકાશે. ફેસ્ટિવલમાં જવા માટે એસટી વિભાગ દ્વારા દર અડધો કલાકના અંતરે અડાજણ અને ઓલપાડથી બસ સેવા શરૂ કરાઈ છે. તેમજ સિટી બસ પણ છવ્વીસ સ્થળોએથી મળી રહેશે. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નકલી ડોક્ટર્સનો રાફડો ફાટ્યો હોય તેમાં અવારનવાર નકલી ડોક્ટર્સ પકડાઈ રહ્યા છે. ત્યારે મોરબી હળવદમાંથી પાંચ બોગસ તબીબો ઝડપાયા છે, જેમાં લીલાપુર, રાયસંગપુર, ઢવાણા, સુંદરી ભવાની, રણમલપુરથી ડિગ્રી વગરના તબીબો ઝડપાયા છે. જેમાં ડિગ્રી વગર એલોપેથી દવાઓ દર્દીઓને આપીને તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરાતા હોય તેવા નકલી તબીબોને ઝડપી પડાયા છે.
નાઇજીરિયાના ઓયો રાજ્યના બાસોરુન શહેર સ્થિત ઇસ્લામિક હાઈસ્કૂલમાં યોજાયેલા એક ફન ફેરમાં ધક્કામુક્કી થઈ હતી, જેના કારણે ત્રીસ બાળકો ચકદાઈ જવાથી તેમના મૃત્યુ થયા હતા અને અનેકને ઈજાઓ થઈ હતી. આ અંગે ગવર્નર સેઈ માકિંદે જણાવ્યું હતું કે આ એક અત્યંત દુઃખદ ઘટના છે. હજુ સુધી પ્રાપ્ત અહેવાલો પ્રમાણે ત્રીસ બાળકોના ધક્કામુક્કીમાં ચકદાઈ જવાથી મૃત્યુ થયા છે. અનેક લોકોને ઈજાઓ થઈ છે. આંકડો વધી પણ શકે છે. દેશના દિગ્ગજ ખેડૂત નેતા અને હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમ પ્રકાશ ચૌટાલાનું નિધન થયું છે. તેઓ દિવંગત પૂર્વ નાયબ વડાપ્રધાન દેવીલાલના પુત્ર હતા. હરિયાણાના રાજકારણમાં ચૌટાલા પરિવારનું મોટું નામ રહ્યું છે. તેમના પૌત્ર દુષ્યંત ચૌટાલા પણ હરિયાણાના ડેપ્યુટી સીએમ રહી ચૂક્યા છે. તબલાવાદક ઉસ્તાદ ઝાકિર હુસેનના અંતિમ સંસ્કાર અમેરિકાના સાન ફ્રાન્સિસ્કોમાં સંપન્ન થયા છે. સંગીતના મહાન સપૂતને અમેરિકામાં સંગીતમય વિદાય આપવામાં આવી હતી. આ દરમિયાન તેમના શિષ્યોએ ડ્રમ્સ અને વિવિધ સંગીતના સાધનો વગાડીને તેમને વિદાય આપી છે. ઉસ્તાદ ઝાકિર હુસેનનું સોમવારે ફેફસાની બીમારીના કારણે નિધન થયું હતું. સંસદના શિયાળુ સત્રના છેલ્લા દિવસે લોકસભાની કાર્યવાહી શરૂ થતાં જ તેને સ્થગિત કરી દેવાઈ હતી. કાર્યવાહી શરૂ થતાં જ સાંસદોએ હંગામો મચાવ્યો હતો. વિપક્ષે આંબેડકર પર અમિત શાહના નિવેદન અને રાહુલ ગાંધી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી એફઆઈઆર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, જેના કારણે લોકસભા સ્પીકર ઓમ બિરલાએ ગૃહની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત કરી દીધી હતી. ભાજપના સાંસદ નિશિકાંત દુબે વિપક્ષના નેતા રાહુલ ગાંધી વિરુદ્ધ વિશેષાધિકાર ભંગ અને ગૃહના અપમાનની એક નોટિસ આપી છે. સ્પીકર ઓમ બિરલાને મોકલવામાં આવેલી નોટિસમાં તેમના પર ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને તોડી મરોડીને એક્સ પ્લેટફોર્મ પર ચલાવવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જ્યાં સુધી સમિતિ આ મામલે નિર્ણય ન લે ત્યાં સુધી રાહુલ ગાંધીને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. ભાજપના કાર્યકરોએ મુંબઈમાં કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડ કરી હતી. દરવાજા અને બારીના કાચ તોડી નાખ્યા હતા. કાર્યાલયની બહાર લાગેલા સોનિયા, રાહુલ, પ્રિયંકા અને મલ્લિકાર્જુન ખડગેના પોસ્ટર્સ પર શાહી ફેંકી હતી. પોલીસને આ દરમિયાન લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. તોડફોડ દરમિયાન ભાજપના કાર્યકરો વંદે માતરમના નારા લગાવી રહ્યા હતા. તેમણે કહ્યું કે આંબેડકરનું અપમાન અમિત શાહે નહીં પરંતુ કોંગ્રેસે કર્યું છે. યેમેનના હુથી બળવાખોરોએ સેન્ટ્રલ ઇઝરાયલ પર મિસાઇલ હુમલો કર્યા પછી ઇઝરાયેલે તેમની રાજધાની પર એર સ્ટ્રાઇક કરી હતી. બળવાખોરોની રાજધાની અને પોર્ટ સિટી પરના હુમલામાં કમસે કમ નવ લોકોના મોત થયા હતા. ઇઝરાયેલના હુમલાના પગલે હવે ઈરાન સમર્થિત આ હુથીઓ સાથેનો સંઘર્ષ આગળ વેગ પકડશે તેવું મનાઈ રહ્યું છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.